મિત્રો, આપણે ગણો ને મોટા ભાગનો બધું રાયડો વાળી નાખ્યો છે મિત્રો, જોઈ શકો છો તમે. હવે થોડા ઘણો બાકી છે મિત્રો. દેખો, હવે આટલેથી કરી અને મિત્રો મિત્રો આપણે હવારના ગણોને શ્રી ગણેશ કર્યા હતા વાઢવાના. અને મિત્રો, આટલો વાઢ્યો ત્રણ લીટર મિત્રો, એક, આ બે, આ ત્રણ લીટર મિત્રો વાઢ્યો છે ને લોબો કોઈ મિત્રો વઢાણો નથી. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. ગુડ મોર્નિંગ બધાને. અને મિત્રો, આજે શ્રી ગણેશ કન્યા છે રાયડાની અંદર મિત્રો, એટલે આપણે ગણોને વહેલા વહેલા દાદરો લઈ અને મિત્રો આવી ગયા હતા વાટવા સારું. તમે જોઈ શકો છો, આ આપણો દાંતડો છે અને નિશાન કરેલ છે ચોકડીનો. અને દેખો, કાલ થોડોક મિત્રો મુહૂર્ત કર્યું છે અને આજ મિત્રો શ્રી ગણેશ કર્યા છે. એટલે હાલમાં પણ મિત્રો આજ થોડીક ઠંડી પણ મિત્રો છે હવે પડે છે. અને સુરત દાદા મિત્રો હજી તો થોડા થોડા દેખાય છે, દેખો મિત્રો. અને આપણે મિત્રો આવી ગયા છે હવે રાયડો વાઢવા સારું, કેમ કે રાયડો મિત્રો વાઢવાનો સમય થઈ ગયો છે અંદર. અને આજ મિત્રો શ્રી ગણેશ કર્યા છે રાયડાની અંદર, એટલે આજ જેટલો વઢાય એટલો વાઢશો મિત્રો. અને પાછી મિત્રો વાઢી અને આની અંદર મિત્રો બાજરી કરવાની છે આપણે ખાવાની, એટલે ઉનાળો. એટલે હવે ઉનાળો મિત્રો સિઝન આવી એટલે એનો ઉનાળો કહેવાય, એટલે એના માટે બાજરી કરશો મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આપણે હવારના ગણોને શ્રી ગણેશ કર્યા હતા વાઢવાના. અને મિત્રો, આટલો વાઢ્યો ત્રણ લીટર મિત્રો, એક, આ બે, આ ત્રણ લીટર મિત્રો વાઢ્યો છે. ને લોબુ કોઈ મિત્રો વઢાણું નથી, કેમ કે મિત્રો પડલ છે એટલે એના લીધે મિત્રો વઢાય છે. અને વાટવાવાળા મિત્રો ચારથી પાંચ જણા, પણ લોબુ ઓહરતો નથી, કેમ કે મિત્રો આવો નવો પડો દેખાય એ બધું પડલ છે ને, એટલે એના લીધે મિત્રો બધું વરમ ઓહરતો નથી. તો એ ધીમે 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 મિત્રો વાટવાનું ચાલુ છે. મિત્રો, હજી એક લીટર બાકી છે, એકની દોઢ લીટર જેવું બાકી છે હજી, અને ત્રણ લીટર મિત્રો ઉમના બાકી છે. એટલે મિત્રો હજી તો ત્રણ એક ચાર લીટર, એટલે મિત્રો આજના વાગ્યા બાદ ત્રણ, તો હજી તો દાડો છે ત્રણ કલાક, અને ત્રણ કલાકમાં મિત્રો કોઈ ત્રણ લીટર પડે, ચાર લીટર પડે નહીં. એટલે આજ જેટલો વઢાય છે એટલો વાઢી અને અને બીજો મિત્રો હોવાના વાઢી પૂરું કરવો છે. કેમ કે મિત્રો હવે આપણે બાજરી પાવાની મિત્રો ઉતાવળ છે મોટા પાયે. હવાના થોડા મોટા મિત્રોના ભાગમાં વાઢી છે, પણ કોઈ લોબો વાઢ્યો નથી. હજી તો કરો ને તો થોડા મોટો દેખો વાઢવેલો દેખાય, લોબો વાઢ્યો નથી મિત્રો. મિત્રો, આપણે ગણો ને મોટા ભાગનું બધું રાયડું વાઢી નાખ્યું છે મિત્રો, જોઈ શકો છો તમે. હવે થોડા ઘણું બાકી છે મિત્રો. દેખો, હવે આટલેથી કરી અને મિત્રો આ લેટર બે લેટર મિત્રો બાકી રહ્યા છે. બીજો મિત્રો મોટા ભાગે બધું વઢાઈ ગયો છે રાયડું, એટલે રાયડામાં હવે હોતો છે નહીં. અને એટલે સવારે મિત્રો વઢાઈ દે છે થોડા ઘણો, બીજો મિત્રો બધું વઢાઈ ગયું છે મિત્રો એ ટુ ઝેડ, અને કોઈ બાકી છે નહીં. મિત્રો, કાલે રાયડા આપણે રાયડાને શું દાડીમાંનો ભાવ મિત્રો આવ્યો છે એક મિત્રો ચાર વકલ હતા, એટલે બે વકલના મિત્રો સાડત્રીસ રૂપિયા આવ્યા છે અને બે વકલના મિત્રો આવ્યા છે સાડા દસ દસ.
એટલે મિત્રો, કાલનો ઘણો મોડો ચોખ્ખો હતો એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. માર્કેટના હરાજી મોડી આવી હતી એટલે એટલે મિત્રો એવો ભાવ આવ્યો છે.
अरे ये एक ही यहाँ करवा देना मालिक, ये कर दो। ओए वहाँ ખાલી કરી નાખો. આ એચએફ વાળો જો કે નહીં, બે અલગ અલગ વજન કરીને પોતાની કીધું આના ટોલા.
અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.